નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું કે કચ્છ જિલ્લામાં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત જુદા જુદા પ્રોગ્રામો હેઠળ જુદી જુદી કેડરોમાં બહાર પાડવામાં આવેલી ભરતી વિશે. મિત્રો, અહીંયા 15 જેટલી જુદી જુદી પોસ્ટ માટે 80થી વધુ જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા બહાર પાડવામાં આવેલી છે, જેમાં દરેક પોસ્ટ વાઇઝ આપણે ડિટેલમાં ચર્ચા કરતા જઈએ. પગાર ધોરણ, ઉંમર મર્યાદા, એજ્યુકેશન ક્વોલિફિકેશન અને જગ્યાઓ અને ક્યાં જગ્યાઓ છે અને કયા પ્રોગ્રામ હેઠળ જગ્યાઓ છે, તમામ માહિતી આપણે ડિસ્ક્રિપ્શનમાં વિસ્તારથી આપણે જોઈશું. મિત્રો, પહેલી ભરતીની વાત કરીએ તો છે લેબોરેટરી ટેકનિશિયન. મિત્રો, આ યોજના ભરતી યુપીએચસી લેવલે એટલે કે શહેરી વિસ્તારમાં રહેશે અને NUHM, National Urban Health Mission અંતર્ગત આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. અહીંયા લેબોરેટરી ટેકનિશિયન માટે બે જગ્યાઓ છે, જેમાં એક ગાંધીધામમાં એક જગ્યા છે અને એક જગ્યા છે ભુજમાં. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો 20,000થી સ્ટાર્ટિંગ પગાર આ લેબોરેટરી ટેકનિશિયન માટે રહેલો છે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો 45 વર્ષ વધુમાં વધુ ઉંમરથી હોવી જોઈએ. એથી વધુ ઉંમરવાળા કેન્ડિડેટ આ ભરતી માટે લાયક રહેતા નથી. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો વિદ્યાર્થીએ બીએસસી વિથ કેમેસ્ટ્રી અથવા માઇક્રોબાયોલોજી કરેલું હોવું જોઈએ અથવા વિદ્યાર્થીએ લેબોરેટરી ટેકનિશિયનનો કોર્સ કરેલો હોવો જોઈએ અને કોઈ પણ લેબોરેટરીમાં એક્સપિરિયન્સ હોવો અહીંયા જરૂરી છે. મિત્રો, ડેટા એન્ટ્રી ઓપરેટર બીજી પોસ્ટ છે, એમની ચર્ચા કરીએ તો ડેટા એન્ટ્રી ઓપરેટર એનપીસીડીસીએસ પ્રોગ્રામ અંતર્ગત ભરતી કરવામાં આવે છે અને જિલ્લા લેવલે એક જ જગ્યા માટે ભરતી પ્રક્રિયા બહાર પાડવામાં આવેલી છે. મિત્રો, આમાં પગાર ધોરણની વાત કરીએ તો 15,000થી સ્ટાર્ટિંગ પગાર રહેશે. ઉંમર મર્યાદાની વાત કરીએ તો વધુમાં વધુ 40 વર્ષની ઉંમર મર્યાદા અહીંયા આપેલી છે. ગ્રેજ્યુએશન કોઈ પણ કરેલું હોય અથવા એક વર્ષનો કોમ્પ્યુટર એપ્લિકેશનનો, ડિપ્લોમા ઇન કોમ્પ્યુટર એપ્લિકેશનનો કોર્સ કરેલો હોય તો આમાં લાયક ગણાશે. સાથે સાથે ટાઈપિંગની સ્પીડ 40 WPM, એટલે કે 40 શબ્દો એક મિનિટમાં લખી લે ઇંગ્લિશમાં, એવો ટાઈપિંગ સ્પીડ હોવી જોઈએ અને એક વર્ષનો વર્કિંગ એક્સપિરિયન્સ હોવો જોઈએ. મેડિકલ ઓફિસરની વાત કરીએ તો મેડિકલ ઓફિસરની પોસ્ટ છે એ NTEP programme હેઠળ કરવામાં આવે છે અને એ એક જ જગ્યા છે અને એ છે મેડિકલ કોલેજ જીઆઈએમએસ ભુજ ખાતે એક જ જગ્યામાં એ ભરતી કરવામાં આવશે, જેમનો પગાર છે 75,000થી સ્ટાર્ટિંગ પગાર રહેશે અને એમાં પણ 45 વર્ષ મેક્સિમમ એજ લિમિટ રહેલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમબીબીએસ કરેલું હોવું જોઈએ અથવા ડિપ્લોમા અથવા MD public health, PSM, community medicine, CHA, tuberculosis and chest disease એવો કોઈ પણ કોર્સ કરેલો હોવો જોઈએ.
અને કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ ધરાવતા હોવા જોઈએ. એવા વિદ્યાર્થી આ મેડિકલ ઓફિસરની ભરતી માટે એલિજિબલ છે, ફોર્મ ભરી શકે છે. મિત્રો, ટ્યુબરક્લોસિસ હેલ્થ વિઝિટરની પોસ્ટ માટેની વાત કરીએ તો આ પોસ્ટ ટીબીએચવી પ્રોગ્રામ હેઠળ બહાર પાડવામાં આવેલું છે અને મેડિકલ કોલેજ જીએઆઈએમએસ ભુજ ખાતે એક જ જગ્યા રહેલી છે, જેમાં 15,000થી સ્ટાર્ટિંગ પગાર રહેશે અને આમાં પણ 45 વર્ષ વધુમાં વધુ ઉંમર મર્યાદા આપેલી છે. મિત્રો, આ ભરતી માટે ગ્રેજ્યુએશન અથવા intermediate experience work as MPW અથવા એલએચવી અને એએનએમ હેલ્થ વર્કર સર્ટિફિકેટ હોવું જોઈએ હાયર કોર્સ હેલ્થ એજ્યુકેશનનું. આ પૈકી કોઈ પણ શૈક્ષણિક લાયકાત ધરાવતા લોકો આ જગ્યા માટે ભરતીમાં ફોર્મ ભરી શકે છે. પછીની ભરતી છે lab technician and sputum microscopist, જે છે એનટીઈપી પ્રોગ્રામ અંતર્ગત ભરતી કરવામાં આવે છે, જે છે એ સીએચસી ડાયાપરમાં એક જગ્યા માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે કે જેમાં 20,000થી સ્ટાર્ટિંગ પગાર રહેશે અને એમાં પણ વધુમાં વધુ 45 વર્ષ એની હાઈએસ્ટ એજ લિમિટ રહેલી છે. મિત્રો, અહીંયા એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો ડિપ્લોમા અથવા સર્ટિફિકેટ કોર્સ કરેલો હોવો જોઈએ, જે છે medical laboratory technology or equipment, આ વિષય ઉપર ક્વોલિફિકેશન હોવું જોઈએ. મિત્રો, પ્રોગ્રામ આસિસ્ટન્ટની જગ્યા માટેની વાત કરીએ તો છે એ બ્લોક હેલ્થ ઓફિસ એટલે કે તાલુકા કક્ષાએ એક ભરતી કરવામાં આવશે કે જેમાં 16,000થી જેમનો સ્ટાર્ટિંગ પગાર રહેશે અને અરજદારને કોઈ પણ ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ, સાથે સાથે ડિપ્લોમા અથવા કોઈ સર્ટિફિકેટનો કોર્સ, સર્ટિફિકેટ હોવું જોઈએ કે કોઈ પણ કોમ્પ્યુટર કોર્સનું. મિનિમમ 2થી 3 વર્ષનો આ ક્ષેત્રનો અનુભવ હોવો જોઈએ અને ઇંગ્લિશનું નોલેજ હોવું જોઈએ, તેમજ સાથે સાથે માઇક્રોસોફ્ટ ઓફિસના જાણકાર હોવા જોઈએ અને એને વાપરતા આવડવું જોઈએ. મિત્રો, બીજી એક જગ્યા માટે આયુષ તબીબ માટેની ચર્ચા કરીએ તો આયુષ તબીબ છે એ આરબીએસકે, એનએચએમ આયુષ આ પ્રોગ્રામ હેઠળ સાત જેટલી જગ્યાઓ માટે ભરતી કરવામાં આવશે કે જેનો પગાર છે 31,000 રૂપિયાથી સ્ટાર્ટિંગ પગાર રહેશે અને ઉંમર મર્યાદા અહીંયા 40 વર્ષની રહેશે. મિત્રો, આ ભરતી પ્રક્રિયા માટે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો વિદ્યાર્થીએ બીએએમએસ, બીએસએએમ, બીએચએમએસ પૈકી કોઈ પણ એક કોર્સ કરેલો હોવો જોઈએ. મિત્રો, હજી એક <clears throat> ભરતીની વાત કરીએ તો ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટની ભરતી છે એ પણ આરબીએસકે અને એનએચએમ પ્રોગ્રામ અંતર્ગત કરવામાં આવે છે કે જેમાં 10 જેટલી જગ્યાઓ છે, 16,000થી સ્ટાર્ટિંગ પગાર છે અને વધુમાં વધુ 40 વર્ષ સુધીના અરજદારો આ ભરતી પ્રક્રિયા માટે ફોર્મ ભરી શકે છે. આ ભરતી માટે વિદ્યાર્થીએ પાસ કરેલી હોવી જોઈએ ડિગ્રીઓ, બેચલર ઓફ ફાર્માસિસ્ટ અથવા ડિપ્લોમા ઇન ફાર્મસી આ પાસ કરેલી હોવી જોઈએ, તો આ ફાર્માસિસ્ટ કમ ડેટા આસિસ્ટન્ટની ભરતીમાં ફોર્મ ભરી શકવા માટે લાયક ગણાશે. નર્સિંગ આસિસ્ટન્ટની પોસ્ટની વાત કરીએ તો સીએમટીસી પ્રોગ્રામ અંતર્ગત ભરતી કરવામાં આવશે. બે જગ્યાઓ માટે ફિમેલ ને અહીંયા ભરતીમાં લેવામાં આવશે. 16,000થી એમનો સ્ટાર્ટિંગ પગાર રહેશે અને વધુમાં વધુ 40 વર્ષ સુધીનો ઉંમર મર્યાદા અહીંયા આપેલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો વિદ્યાર્થીએ એમએસસી ફૂડ અથવા તો બીએસસી ફૂડ એન્ડ ન્યુટ્રિશન અથવા MA in home science nutrition અથવા BA in home science nutrition પૈકી કોઈ પણ એક કોર્સ કરેલો હોવો જોઈએ, કે જેને ઇંગ્લિશનું જાણકારી હોવી જોઈએ અને સાથે સાથે કોમ્પ્યુટરનું જ્ઞાન પણ હોવું જોઈએ. મિત્રો, પ્રોગ્રામ આસિસ્ટન્ટ ન્યુટ્રિશન એક બીજી જગ્યા છે. એની વાત કરીએ તો જિલ્લા કક્ષાએ એક જગ્યા માટે ભરતી કરવામાં આવશે. 16,000થી એમનો સ્ટાર્ટિંગ પગાર રહેશે, કે જેમાં 35 વર્ષની ઉંમર મર્યાદા રહેશે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએસસી ફૂડ એન્ડ ન્યુટ્રિશન અથવા post graduation diploma in food and nutrition પૈકીનો કોઈ પણ એક કોર્સ કરેલો હોવો જોઈએ, પાસ કરેલો હોવો જોઈએ અને 2 વર્ષનો કોઈ પણ શાખામાં આ ફિલ્ડનો અનુભવ હોવો જરૂરી છે. મિત્રો, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર સીએચઓની વાત કરીએ તો 23 જેટલી જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા બહાર પાડવામાં આવેલી છે. 30,000થી વધુ પગાર ધોરણ રહેશે અને એક્સ્ટ્રા 10,000 પરફોર્મન્સ બેઝ ઇન્સેન્ટિવ પણ આપવામાં આવશે. મિત્રો, આ યોજના, સોરી, આ કોમ્યુનિટી હેલ્થ ઓફિસરની ભરતી માટે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો વિદ્યાર્થીએ BA MS, GNM, BSc nursing with SIHFW no course pass કરેલો હોવો જોઈએ. મિત્રો, સ્ટાફ નર્સની વાત કરીએ તો સ્ટાફ નર્સની ભરતી માટે 15, સોરી, 20 જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા બહાર પાડવામાં આવેલી છે, કે જેમાં પીએચસીમાં પાંચ, યુપીએચસીમાં પાંચ અને યુએએએમમાં 10 જેવી જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા બહાર પાડવામાં આવેલી છે, કે જેમાં 20,000થી સ્ટાર્ટિંગ પગાર રહેશે અને 45 વર્ષ એનો વધુમાં વધુ ઉંમર મર્યાદા ગણવામાં આવેલી છે. જેમાં ક્વોલિફિકેશન, એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો બીએસસી નર્સિંગ પાસ કરેલું હોવું જોઈએ. મિત્રો, એકાઉન્ટ કમ ડેટા આસિસ્ટન્ટની ભરતી માટે વાત કરીએ તો નવ જેટલી જગ્યાઓ માટે આ પોસ્ટની જાહેરાત કરવામાં આવેલી છે. 20,000થી સ્ટાર્ટિંગ પગાર હોવો જોઈએ અને આ ભરતીમાં ગ્રેજ્યુએશન કોમર્સ કરેલું હોવું જોઈએ અથવા બીકોમ અથવા તો એમકોમ પાસ કરેલું હોવું જોઈએ અથવા તો ડિપ્લોમા સર્ટિફિકેટ હોવું જરૂરી છે. નવી એક યોજનાની વાત કરીએ તો ઓડિયોલોજિસ્ટની વાત કરીએ તો એક જગ્યા માટે ભરતી પ્રક્રિયા બહાર પાડવામાં આવેલી છે કે જેનો સ્ટાર્ટિંગ પગાર 19,000થી છે. અને જેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો ઓડિયોલોજી એન્ડ સ્પીચ લેંગ્વેજમાં બેચલર ડિગ્રી કરેલી હોવી જોઈએ, બીએસસી અથવા તો આરસીઆઈ રેકોગ્નાઇઝ ઇન્સ્ટિટ્યૂટ કરેલું હોવું જોઈએ. તો મિત્રો, કચ્છ જિલ્લામાં જુદી જુદી આ 15 જગ્યાઓ માટે ભરતી પ્રક્રિયા બહાર પાડવામાં આવેલી છે. જો આ ભરતી પ્રક્રિયામાં તમે એલિજિબલ હોય, ઉંમર મર્યાદા, શૈક્ષણિક લાયકાતમાં અને ઘરે બેઠા ફોર્મ ભરવા માગતા હો તો અમારો સંપર્ક કરી શકો છો, તેમજ વધુ માહિતી માટે પણ અમારો સંપર્ક કરી શકો છો. મિત્રો, આવી જ તાજી, સાચી અને સચોટ માહિતી, સરકારની જુદી જુદી ભરતીઓ અને જુદી જુદી યોજનાઓ વિશેની તમામ માહિતી આપતું આ ચેનલ આપને ખૂબ ઉપયોગી થશે. છેલ્લે સુધી જો તમે આ વિડીયો જોતા હોય, તમારા માટે એક વાત કહીએ કે આ તમામ પ્રક્રિયા હંગામી ધોરણ માટે છે અને 11 માસના કરાર આધારિત ભરવાના છે અને ભવિષ્યમાં કદાચ ખાલી પડનારી જગ્યાઓ માટે વેઇટિંગ લિસ્ટ પણ આ ભરતી પ્રક્રિયાથી બહાર પાડવામાં આવશે. તો ચેનલને ફોલો ન કરી તો ફોલો કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રો સાથે આ વિડીયો શેર કરો. Thank you so much.